નમસ્કાર મિત્રો, તમારું ફરીથી સ્વાગત છે મારા નિખિલ દેશી બ્લોગના એક નવા બ્લોગમાં. અત્યારે હું ઘેડમાં મારે ખેતરે આવ્યો છું અને આ માંડવી આપણી બળી ગઈ હતી હાવ, પણ હવે 4-5 દી થયા વરસાદ નથી આવ્યો એટલે આમાં પાછો જીવ આવ્યો હોય એવું લાગે છે. માંડવી લીલી થવા માંડી પાછી, કોરાણી પાછી વરાપ મળી ગઈ એટલે. આ માંડવીએ બહુ પાણી ખાધું હો, 6-7 દી પાણીમાં ડૂબેલી હતી વાવી તે દીની, તોય પાછી જીવતી થઈ. માંડવીને પણ કેવી પડે બાકી. ઘેડમાં પાછી માંડવ્યું કોરાણ્યું. નીચે તમે જોઈ શકો છો બરીગલ જેવી છે, ઉપર પાછા નવા પાંદડા કાઢ્યા. બધીના ખેતરોમાં આવું જ છે અત્યારે અમારા ગામમાં તો. માંડવીમાં પાછો જીવ આવ્યો. હવે જે થાય વધારે વરસાદ પાછો આવશે તો કાંઈ નક્કી નહીં માંડવી થાય કે ન થાય, પણ જો હવે વરાપ મળી ગઈ તો આ માંડવી જામી જવાની છે, કારણ કે કોક કોક છોડવા બળી ગયા, એમાં પારવી થઈ ગઈ એટલે થુંબડા થવાના હે બધાય. આ ઘેડમાં માંડવીને માર બહુ પડ્યો અવાર, એના લીધે આવું થયું. અહીંયા આપણા આખા ખેતરમાં માંડવી છે, પણ આવી જો અહીંયા માંડવી વહી ગઈ એક હાર, ક્યાંક ક્યાંક બહુ મોટા ખાલા થયા. આમાં હવે પાછી વવાય એમ નથી. હવે બે દી ખારીકથી વરાપ ખાવા દઈએ માંડવીને, પછી જોઈએ. લગભગ તો નહીં વાંધો આવે આપણે અહીંયા. આ છે અમારું ખમીદાણા ઘેડ. એટલું પાણી લાગવા છતાં પણ માંડવી હજી ઉગે છે પાછી. ચારે બાજુ બધીના ખેતરોમાં આવી જ દશા છે. આ તો માંડવીને હારી કહેવી પડે મિત્રો, બીજું હોય તો બધું બળી ગયું હોય. આમાં જો 2-3 દિવસ જ ત્યાં પાણી ખાલી થયું, એના આખી ડૂબેલી હતી તોય પાછી લીલી થવા માંડી. તમે જોઈ શકો છો અત્યારે હજી બધીના ખેતરો કરતાં એ કારી છે બરીગલ જેવી, પણ એ પણ 2-3 દિવસમાં મેળે આવી જશે.
આ છે ઘેડના ખેતરો. ચાલો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો નવા હોય તો. બાકી તો તમે મને સપોર્ટ કરો જ છો. હાલો તો આપણે મળીશું બીજા વ્લોગમાં. આવજો.